નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી આપણે ઘણા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા કે ધોરણ 8માં જે જ્ઞાન સાધનાની પરીક્ષા આપી છે તેનું જે રજિસ્ટ્રેશન છે ક્યારે શરૂ થવાનું છે. ઘણા વાલીઓ ફોન કરીને પૂછતા હતા, તો ઘણા વિદ્યાર્થીઓ પણ મેસેજ અને કોલ કરતા હતા. તો આજે ફાઇનલી ગવર્મેન્ટની જે વેબસાઇટ છે તેના પર રજિસ્ટ્રેશન ટેબ ઓપન થઈ ગઈ છે. જેમને પણ જે વિદ્યાર્થીઓએ જ્ઞાન સાધનાની પરીક્ષા આપી હતી તેમણે અહીં રજિસ્ટ્રેશન કરાવી દેવાનું છે. અહીંયા જો જે GSSY ગુજ કરીને વેબસાઇટ છે, અહીંયા વેબસાઇટ છે, નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ત્યાંથી પણ તમે ક્લિક કરીને ઓપન કરી શકો છો. gssyguj.in કરીને છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરીને વેબસાઇટ પર જઈ શકો છો. હવે વાત રહી કે અહીંયા આગળ કઈ રીતે છે, તો જો એ જે વેબસાઇટ પર તમે જશો એટલે તમને ત્યાં નીચે વેબસાઇટ ઓપન કરશો ને અહીંયા જો તમને દેખાશે, અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2024 કરીને આપેલું છે, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2024, તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતનું ઓપન થઈ જશે. સ્કૂલ એવોર્ડ પોર્ટલ કરીને જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના રજિસ્ટ્રેશન ફોર્મ છે એ ઓપન થઈ જશે. અહીંયા તમારે સીટીએસ આઈડી છે, નામ છે, જન્મ તારીખ, મોબાઈલ નંબર જે નાખો એના પર તમને ઓટીપી આવશે. ઓટીપી વેરીફાઈ કરીને તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ ક્રિએટ કરીને અહીંયા રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. તો આ વિડીયો માત્ર ને માત્ર આપણે એટલી જાણકારી આપવા માટે બનાવેલો છે કે આનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું અને ખ્યાલ ન હોય તો કોમેન્ટ કરજો. જો એવું હશે તો આપણે કાલના દિવસમાં જે પૂરું સંપૂર્ણ રજિસ્ટ્રેશન છે તે કઈ રીતે કરવું તેના પર પણ એક વિડીયો આપણે મૂકી દઈશું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને WhatsApp ગ્રુપમાં જોડાવાની લિંક પણ મળશે, તેના પરથી તમે WhatsApp ગ્રુપમાં જોડાઈ જજો, કારણ કે જ્યારે પણ વિડીયો આવે આપણે WhatsApp ગ્રુપમાં શેર કરતા હોઈએ છીએ, તો ત્યાંથી તમને માહિતી મળી જાય. અને એવું લાગે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જે પણ કાંઈ અપડેટ હોય અથવા તો કંઈ નવો વિડીયો આવે તો તમને મળી જાય. આભાર.